DNTV, a leading local news channel of Vadodara.
મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગણેશ ઉત્સવની સાથે મહાલક્ષ્મી અને મા ગૌરી વ્રત 3 દિવસ માટે ઉજવવામાં આવે છે. 3 દિવસ બાદ વ્રતની પૂર્ણાહુતિ કરી ભાવભરી વિદાય આપવામાં આવે છે. આ વ્રતમાં બે બહેનોમાં મા પાર્વતી અને મહાલક્ષ્મી માની એટલે કે ગણેશજીના માતૃશ્રી અને માસીજીની સ્થાપના કરાય છે. વ્રતના પ્રથમ દિવસે ઘરમાં રંગોળી, હળદર કંકુના હાથના પંજા અને પગના પગલાના કુમકુમ નિશાન કરી મહાલક્ષ્મી આવ્યા સોનાના પગલેના જાપ કરી બંને માતાજીના પગલાના કુમકુમ નિશાન સાથે સ્પર્શ કરી તેની સ્થાપના કરી માતાજીને દાગીનાનો શણગાર કરાવાય છે. જે બાદ નૈવેદ્યમાં વેડમી અને લાડુ ધરાવાય છે. બીજા દિવસે માતાજીનું પૂજન કરી આરતી કરી માતાજીને મીઠાઈ અને પકવાનના ભોજનનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે અને નવોદિત પરણેલી સ્ત્રીઓને આમંત્રિત કરીને જમાડવાનો મહિમા હોય છે. સાંજે તમામ મહિલાઓ ભેગી થઈને હળદી કંકુ કરીને તેમજ ભજનની સામૂહિક રમઝટ જમાવે છે. જ્યારે વ્રતના ત્રીજા અને અંતિમ દિવસે ગૌરીની પૂજા સાથે ખીર, પૂરી અને દહીં ભાતનો નૈવેદ્ય ધરાવી પૂજન અર્ચન કરીને સંધ્યાકાળ પહેલા વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
જય દેવી જય દેવી જય મહાલક્ષ્મી, વસતી વ્યાપક રૂપે.
कार्तिक जाऊ मागून कार्तिक. अरे उडू उडू हा 200 रुपये.
हा, गणपती
आणि ते गुलाब.
समस्त परिवारी रूपधारी निर्धारी. जय देवी जय देवी जय महालक्ष्मी, वसती व्यापक रूपे सुलक्ष्मी.
बाबा नोकरीवर.
बाबा नोकरीवर. हा, नाही, त्याला तुम्ही ठेवली आहे ना.